રામ.
હેલો, સીતારામ શ્યામભાઈ.
હમ. બોલો બોલો.
આપણે મેં લગભગ પંદર વીસ દિવસ પહેલા દવા મંગાવી હતી, આ પેટનું ચૂરણ આવે એ રહ્યું.
હમ હમ હમ
તો મારે બોતેર કિલો વજન હતું, એટલે પંદર દિવસ મેં કન્ટિન્યુ ટ્રાય કર્યું ને તે હવે કાલે એ પતી ગયો.
હમ.
હવે મારે બે થી અઢી કિલો વજન ઉતરી ગયો.
બરોબર. વાહ, સરસ લ્યો. શું નામ તમારું?
ઉતરી મારું નામ છે શાહિદભાઈ.
શાહિદભાઈ એમ ને? ક્યાં?
અમે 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 અમીરગઢથી ઓર્ડર હતો ને.
અમીરગઢ.
હા, પાલનપુર અમીરગઢ.
બરોબર બરોબર.
હા, એટલે મારે આજે બીજો ઓર્ડર કરવો છે, એટલે કેટલા દિવસમાં આવી જશે?
આજે નાખી દો એટલે બે થી ત્રણ દિવસ, તે દી આવ્યું તું એજ રીતે આવી જશે.
હા, અરે બા બા છે ને, મારે હવે મારે ગામ છે ને સિદ્ધપુર છે મારું ગામ, તે એડ્રેસ ઉપર મોકલવાનું છે.
હમ હમ હમ. હા, તે વાંધો નહી, સિદ્ધપુર નું નાખી દો એડ્રેસ, બરોબર.
હા, તો હું હાલ તમને ફોન પે કરી નાખું અને તમે એડ્રેસ નાખી દો, એટલે તમે કુરિયર કરાવી નાખો.
પાકું પાકું.
બહુ સરસ છે હો બહુ. મને આટલી દવાઓ પીધી પણ મને કઈ ફરક નતો પડ્યો.
હા
તમારું ચૂરણ પીધું ને મારે બે ત્રણ કિલો વજન આ ઘટી જ ગયો.
હા, ક્યાં કઈ કઈ દવા પીધી હતી?
મેં પેલા રેનેટસ પીધી, પછી એના પેલા આયુર્વેદિક બે ત્રણ પીધી, પણ વજન મારો ઉતરતો જ નહોતો, પેટ તો ઓછું થતું જ નતું.
હા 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 હા.
અત્યારે મને ટી શર્ટ ને બધી શર્ટ પહેર્યું ને તો બટન એના વખાવા માંડે, પેલા વખાતા નતા શર્ટના બટન.
બરોબર.
બે થી અઢી કિલો વજન ઉતરી ગયો.
અરે બરોબર, અને આ છે ને ભગવાન ભળતા હોય ને, આપણે પ્યોર નેચરલ બનાવી છીએ અને કોઈ પણ પ્રકારનું કાંઈ ઓલું નથી, પોતે જાતે જ બનાવું છું.
હા હા. ના ના, હું તો બીજાને કઉ છું, બીજા કે બીજા મને પૂછે કે શું કર્યું, મુકો આ દવા પીધી ભાઈ, મને તો ફાંકી પીધી ને તો મને ફરક પડી ગયો.
હમ. અને આ બીજી કંપનીઓમાં ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા લે તોય આપડી જેટલી નેચરાલિટી નથી અને વસ્તુ નથી દેતા, બરોબર છે.
હા, સાચી વાત છે હો તમારી.
અને આપણે પ્યોર નેચરલ ભગવાનનો ડર રાખીને બધાને ટૂંકમાં ઈ કેટલાય મને તો કે કે અમને આપો, ટૂંકમાં અમને વેચવા માટે, સમજાણું, પણ નથી હું કોઈને દેતો, શું કામ કે આ જે વસ્તુ મારી સ્ટાન્ડર્ડતા જળવાઈ રહીશ ને એ કોઈ બીજાને દઈને એટલે એમાં ભેળસેળ કરીને એને કમાવા હાટું થઈને ઠોકવા મળે બધાને, સમજાણું.
ના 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 ના, સો ટકા મને તો ફરક પડી ગયો. હા. ના, હા, ક્વોલિટી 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 છે તમારી.
હા હા, ઈ ટૂંકમાં હંધુય વેડફાઈ જાય આપડે જે મહેનત કરી હોય.
ક્વોલિટીમાં તમે કોમ્પ્રોમાઈઝ નથી કરતા, બીજા કોમ્પ્રોમાઈઝ કરે.
હમ. હા, અને સાથે સાથે ભગવાન ભળતા હોય, આપણો ભાવ ભળતો હોય, આપડે હું કોણને દેતો હોય તો એમાં શું કઈ રીતે દેતો હોય તો એ મારી અંદરની ઈચ્છા એવી હોય કે આ વ્યક્તિને સારું થઈ જાય, સમજાણું, એવી રીતે.
હા. ના ના ના, બહુ સારું. અરે, મેં પેલા તમારે રિઝલ્ટના વિડીયો છે ને લગભગ બે મહિના અગાઉ જોયા હતા.
હા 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 હા.
પછી મેં વિચાર એક બે મહિના પછી મેં ઓર્ડર કર્યો તો મને તો સારો એક એવો ફરક પડી ગયો ને કે હું તો હજુ બે ત્રણ વખત ઓર્ડર કરીશ અને બીજાને ઓર્ડર કરાવીશ.
હા હા. પાકું પાકું. તમારા બધાના હકીકતમાં આ બધા લોકોના આશીર્વાદ થી જ આ બધું હાલતું હોય, સમજાણું ભાઈ.
તો હું તો ના ના ના, તમે ભગવાનની કૃપા, બીજું શું.
હા હા.
તો હું તમને ઓર્ડર નાખી દઉં હાલ.
સારું સારું, હાલો, નામ નંબર ને વ્યવસ્થિત લખજો.
હા.
શું નામ કીધું?
હા, બ- મારું નામ મારું નામ શાહિદભાઈ મીર.
હું તમારો નંબર સેવ કરી લઉં. ઓકે ઓકે, હાલો.
ઓકે, હા.
એ સીતારામ.
સીતારામ.